મોડાસા શહેર ભગવા રંગે રંગાયું. અક્ષત કુંભ કળશની શોભાયાત્રા મોડાસામાં નીકળી. અયોધ્યામાં રામ મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા સંભારોના ભાગરૂપે વિશ્વ હિન્દુ પરિષદ અને આરએસએસ રામ મંદિરમાં આવવા માટેનું આમંત્રણ પાઠવવામાં આવ્યું. 500થી ઉપરાંત વર્ષનો સંઘર્ષ અને રક્તરંજિત ઇતિહાસ ભારતવાસીઓ જાણે છે. ભારતના હિન્દુઓ ભાગ્યશાળી છે કે રામ મંદિરનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગના ક્ષણોના સાક્ષી બન્યા છે. મોડાસામાં ઠેર ઠેર અક્ષત કળશ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું તેમજ જય શ્રી રામના ગગનભેદી અવાજથી શહેર ગાંજી ઉઠ્યું. શોભાયાત્રા રામ પાર્ક સોમનાથ મંદિરથી કલ્યાણ ચોકથી ડીપી રોડ થઈ ઉમિયા મંદિર, મેઘરજ રોડ, ગણપતિ મંદિર, સગરવાડાથી રામ મંદિર પૂર્ણ કરવામાં આવી હતી. રિપોર્ટર અજય ભાટિયા.